Dhari માં આગામી amreli લોકસભાની ચૂંટણીના અનુસંધાને ઇન્ડિયા ગઠબંધનની બેઠક મળેલી હતી. Dhari માં આગામી amreli લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને Dhari તાલુકા કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીની ઇન્ડિયા ગઠબંધનના આગેવાનોની બેઠક પટેલવાડી ખાતે મળેલી હતી. આગામી લોકસભાની ચૂંટણીનો માહોલ ધીરે ધીરે બનતો જાય છે. ઇન્ડિયા ગઠબંધન દ્વારા હાલ amreli શહેર અને જિલ્લામાં બેઠકોનું આયોજન લોકસભા સીટ અંકે કરવા માટેના પ્રયત્નો શરૂ થયેલા છે. બેઠકમાં ઇન્ડિયા ગઠબંધનના બંને પક્ષો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ amreli લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને જંગી મતે જીતાડવા માટે કટિબદ્ધતા વ્યક્ત કરેલી છે. આ તકે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મરે ભાજપ પર આકરા પ્રહારો કરેલા હતા અને આ વખતે 2004નું ફરી પુનરાવર્તન થશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કરેલો હતો. બેઠકમાં amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતના પ્રમુખ સ્થાને બેઠકનું આયોજન થયું, જેમાં લોકસભા ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, પૂર્વ વિરોધ પક્ષ નેતા પરેશભાઈ ધાનાણી, વિરજીભાઈ ઠુમ્મર, પૂર્વ સાંસદ ઠાકરશીભાઈ મેતલિયા, પૂર્વ ધારાસભ્ય ડોક્ટર બોરીસાગર, સુરેશભાઈ કોટડિયા, સિનિયર કોંગ્રેસ અગ્રણી નિકુંજભાઈ સાવલિયા, જિલ્લા પ્રમુખ આપ પાર્ટીના કાંતિભાઈ સતાસિયા, આપ પાર્ટીના તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્ય, પૂર્વ સભ્ય, મહત્વના કોંગ્રેસના કારોબારી સભ્ય, આપ પાર્ટીના કારોબારીના સભ્યો, બંને પક્ષની વિવિધ સેલના આગેવાનો તેમજ Dhari તાલુકા કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા.
એવા વીરજીભાઈ ઠુમ્મર અને ઉમેદવાર જેની આપણે વાત કરવા ભેગા થયા છે એવા જેનીબેન ઠુમ્મર. આ Dhari નું ઇલેક્શન, લોકસભાનું ઇલેક્શન, તાલુકા મથકની આયોજનની આ એક મિટિંગ બોલાવવામાં આવી. એ મિટિંગની અંદર વાત એટલી જ કરવા માંગુ છું કે ઘણી બધી દિવસો સુધી બધી વાતો આવવાની, ઘણા બધા દિવસો સુધી ભાષણો થવાના અને ઘણા બધા દિવસ સુધી આપણે કામ કરવાનું છે.
લગભગ તાલુકાનો પ્રવાસ તાલુકા કોંગ્રેસ સમિતિનો પૂર્ણ થવામાં છે. khambha, liliya અને લાઠી ત્રણ તાલુકાઓ બાકી છે, એ પણ પૂરા થાય બપોર પછી amreli છે. લોકોનો એક અવાજ ઊભો થયો છે. અમે જેસર ગયા હતા, લાગતું હતું કે જેસરમાં કેમ ગોઠવવું.
આજની મીટિંગ વિશે.
આજે Dhari તાલુકાની અંદર ઇન્ડિયા ગઠબંધન જે લોકસભાની ચૂંટણી છે એના અનુસંધાને જે કાર્યકર્તાઓ તેને બોલાવ્યા હતા. હજી તો મિટિંગો તો બધી બાકી છે કે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે જેનીબેન, એના સમર્થનમાં આજે અમે ભેગા થયા હતા અને કાર્યકર્તાઓને આહવાન કર્યું કે હમણે કામે લાગી જાઓ અને આ વખતની ચૂંટણી જે 24ની છે એ તો હિન્દુસ્તાનના અસ્તિત્વની ચૂંટણી છે, લોકશાહી બચાવવાની ચૂંટણી છે. એ માટે આજે ભેગા થયા હતા અને હજી આગળના કાર્યક્રમોની મિટિંગો થશે. એટલું કે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ઇન્ડિયા ગઠબંધન લોકસભા ચૂંટણી અંતર્ગત આજે Dhari તાલુકાના તમામ મુખ્ય કાર્યકર્તાઓ, આગેવાનોને મળવાનું થયું. આવનારી ચૂંટણીની રણનીતિ શું હોઈ શકે, કેવી રીતના આપણે મતદારો સુધી જનસંપર્કમાં જવું, એ બધા જ તમામ મુદ્દાઓ ઉપર, બૂથની કામગીરીના મુદ્દાઓ ઉપર આજે આગેવાનો સાથે ચર્ચા કરી. આવનારા સમયમાં લોકો સુધી સંદેશ પહોંચાડવા માટે અમારો કોંગ્રેસ પાર્ટીનો અને આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા ફોલાદની જેમ ઊભો રહેવાનો છે, એના માટેના આયોજન કર્યા. અને આવનારા સમયમાં 26માંથી 26 બેઠકોના જે સપના જુએ છે એની બ્રેક amreli માંથી લાગવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વખતે નેશનલ મુદ્દાઓથી નહીં ચાલે, ફક્ત સ્થાનિકની જે ચિંતા કરશે, સ્થાનિક પ્રશ્નો ઉપર જે ચર્ચાઓ કરશે, એના ઉપર જ પસંદગીનો કળશ ઢોળાશે. આ મુદ્દાઓ સાથે જનતામાં જવાના છીએ. ખૂબ સારો પ્રતિભાવ છે, પણ આવનારા હજી 7 તારીખ સુધી જે પ્રકારે જેટલો જનસંપર્ક થઈ શકે એટલો કરવા માટે બધા જ કાર્યકર્તાઓને, આગેવાનો, વડીલો એક સાથે નેમ લીધી છે. આવનારા સમયમાં જન જન સુધી પહોંચીને amreli જિલ્લાનો વિકાસ આવ્યા પછી, જીતાણા પણ ચૂંટાયા પછી કરી બતાવવાની નેમ સાથે આજે બધા જ મેદાનમાં ઉતર્યા છે. અને આવતીકાલથી Dhariના તમામ વિધાનસભાના આગેવાનો, વડીલો, કાર્યકર્તાઓ, યુવાન મિત્રો કામે લાગવાના છે અને 7 તારીખે જંગી બહુમતી સાથે વિજય પણ અપાવવાના છે. એના માટે આજની મીટિંગ હતી.